મિત્રો, જુલી ચેરિટેબલ ટ્રસ્ટ નવસારી એક એવું કૂતરાઓ માટે રહેવાનું સ્થળ છે જે આપે ક્યારેય નહીં જોયું હોય. ગુજરાત આખામાં સૌથી સારામાં સારું રખડતા, ભાંગેલા, તૂટેલા, આંધળા, કેન્સર પીડિત કૂતરાઓ માટેનું સ્થાન એટલે જુલી ચેરિટેબલ ટ્રસ્ટ. આ ટ્રસ્ટની અંદર 500થી વધારે કૂતરાઓ આશ્રય લઈ રહ્યા છે. પ્રતિ માસ 5 લાખ રૂપિયાનો ખર્ચો છે. આપણે સૌ ડોગ પ્રેમી, જીવદયા પ્રેમીએ આમાં કંઈક ને કંઈક સપોર્ટ કરી અને આ સંસ્થા વધારે સારી કઈ રીતના ચાલે એના પ્રયાસ કરવા જોઈએ અને આપણું કંઈ ને કંઈ ફૂલ નહીં તો ફૂલની પાંખડીનું યોગદાન ચોક્કસ કરવું જોઈએ. હીરાના વ્યવસાય તરીકે કાર્ય કરતા વિનોદભાઈ દેલવાડિયા દ્વારા આ સંસ્થાની રચના કરી છે અને આ રખડતા કૂતરાઓ માટે આશીર્વાદરૂપ જે રીતના કાર્ય કરી રહ્યા છે એ અનહદ છે. આજ દિન સુધી 17 કરોડ રૂપિયા પોતાના સ્વખર્ચમાંથી તેઓ વાપરી ચૂક્યા છે અને આટલું મોટું આશ્રયસ્થાન બનાવ્યું છે. તો આપણી સૌની પણ જવાબદારી છે કે આવા કૂતરાઓ માટે કંઈક ને કંઈક યોગદાન આપણે બધા પણ ચોક્કસ આપીએ.